નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદને પગલે જેતપુર પાસે આવેલ સુખી ડેમનો એક દરવાજો ખોલાયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્ય સહિત અનેક પંથકોમાં ધોધમાર વરસાદ નોંધાઈ રહ્યો છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદને પગલે જેતપુર પાસે આવેલ સુખી ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો છે. જે અંતર્ગત સુખી ડેમનો દરવાજા ગેટ નંબર 5નો 30 સેન્ટીમીટર જેટલો ખોલવામાં આવ્યો છે, જેમાં 1000 ક્યુસેક પાણીનું ભારજ નદીમાં છોડાયું છે અને આ ભારજ નદીનું પાણી છોડવામાં આવતા આસપાસના ગામોને પણ એલર્ટ મોડમાં રાખવામાં આવ્યા છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.